પાંચે ઊઠો, નવે સિરાવો, પાંચે વાળવું, નવે સૂવો, બસ આટલું રોજ કરો તે પછી સો વરસ જીવો. જમીન પર પથારી જે કરે, લોઢી ઢેબર ખાય. તાંબે પાણી જે પીએ, તે ઘર વૈદ ન જાય. ગળો ગોખરું ને આમળાં, સાકર ઘીથી ખાય. વૃદ્ધાપણું વ્યાપે નહીં, રોગ સમૂળગા જાય. ખાંડ મીઠું ને સોડા, સફેદ ઝેર કહેવાય. વિવેકથી આજે નહીતર ના કહેવાય ના સહેવાય. સવારે પાણી, બપોરે છાશ, સાંજે પીએ દૂધ. વહેલા સૂઈ વહેલા જાગે, ના રહે કોઈ દુ:ખ. સર્વ રોગોના કષ્ટોમાં ઉત્તમ ઔષધ ઉપવાસ. જેનું પેટ નથી સાફ, પછી આપે બહુ ત્રાસ. પેટમાં જે તે ના પધરાવશો, સાફ રાખજો આંત. આવીને ખૂબ ખાજો, હોતા નથી પેટમાં દાંત. હજાર કામ મૂકીને જમવું ને લાખ કામ મૂકીને સૂવું, કરોડો કામ મૂકીને હાજતે જવું, આ સમજવું જોઈએ.